ખેડા તાલુકાના ચાંદણા ગામમાં નજીવી બાબતમાં મારામારી દરમિયાન એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. ચાંદના ગામમાં રહેતા મુકેશભાઈ વિષ્ણુભાઈ પટેલ અને તેઓનો પુત્ર ભાર્ગવ કુમાર ઉર્ફે ભદ્રેશ મુકેશભાઈ પટેલ દ્વારા બોલાચાલી દરમિયાન ઉશ્કેરાઈ જતા સુનિલભાઈની ઉપર લોખંડની પાઇપ વડે હુમલો કરતા સુનિલભાઈના માથા પાઇપનો ઘા મારતા જમીન પર ઢળી પડ્યા હતા. ત્યારબાદ એકસો આઠમાં ખેડા સિવિલમાં લઈ ગયા હતા, ત્યાં હાજર તબીબ દ્વારા સુનિલભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા. બનાવની જાણ થતાં ખેડા ટાઉન પોલીસ દ્વારા ઘટના સ્થળ પર આવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોપીઓ પરિવાર સાથે ઘરને તાળું મારીને ફરાર થઈ ગયા. ચાંદણા ગામમાં હત્યાનો બનાવ બનતા આખા ગામમાં શોકનું વાતાવરણ જોવા મળ્યું. રિપોર્ટર Vishal Mali.
જી કાકા, આપનું નામ, પરિચય અને કયું ગામ?
મારું નામ રીતેશ કુમાર વિનોદભાઈ પટેલ છે. ગામ ચાંદણા, પટેલ ખડકીમાં રહું છું.
આ જે સમગ્ર જે ઘટના બની છે તે શું થયું?
એટલે સમગ્ર ઘટનામાં એવું છે કે અગાઉ પણ અમારા પર હુમલો એમણે કરેલો છે. બાજુમાં બાજુમાં જ ઘર છાડીને જ અમારા. અગાઉ પણ અમારે અમારે કેવું કે ખોટું ઝઘડો કરીને શું કરવાનું એમ, એટલે અમે કશી ફરિયાદી પણ ના કરી. અગાઉ પણ અમારા કાકા જે ઓફ થઈ ગયા એમને પાઇપ મારી હતી એમણે, આ આ જ પાઇપ લોખંડની મારી હતી એમને. પણ પછી અમે એમ એક બીજા એક બે ત્રણ જણા એમને કહ્યું કે આવું ના કરશો કે તમારા સમાજ પતી જાય એમ, ખોટો ઝઘડો લાંબો ના થાય એમ. પછી કાલે કાલે પણ એમને ઘેર અમારે ઘેર લડવા આવ્યા હતા. અમે ઘેર કોઈ હતું નહીં પરમ દિવસ, તો મારા વાઈફને એમની જોડે બે જણા પતિ પત્ની બે લડી, એમનો છોકરો ત્રણેય અમારા જોડે લડીને ગયા ઘરે. અને આજે જે આજે જે ઘટના બની છે એમાં તો એવું છે સાહેબ કે સવારમાં એમ એમના ઘર આગળ અને અમારી બેનું જોડે જ ઘર છે અડીને, એટલે અહીંયા આગળ એમણે પેલું કચરા કચરા પેટી જેવું થોડું મૂક્યું છે એમણે એમ, એટલે ગાય સીધી આવે ને એટલે સીધી ખાય અહીંયા આગળ અને અમારા ઘર આગળ એ પોદરા કરે અમારા ઘરમાં. એટલે અમારા વાઈફે કે આ વારી નાખો એમ, તો વારતી હતી એટલે એમના ઘર બાજુ જાય અને એથી બહાર ખડકી બહાર નિકાલ થઈ જાય એનો એમ. તેવું કરવા ગયા તો એમાં ઝઘડો એમણે કર્યો. પછી એમનો છોકરાએ સીધું મારા વાઈફ અને એમની પર હુમલો કરી દીધો. હું અને હું મારે એકચ્યુઅલી જો મેં સવારમાં મને તાવ આવ્યો હતો એટલે હું દવા લેવા ગામમાં જ તે ડૉક્ટર છે તો અહીંયા આગળ હું ગયો હતો. તો અહીંયા આગળ પછી આવ્યો તો બે પેશન્ટ હતા, મેં ડૉક્ટરને એમ કહ્યું કે હું આવું છું થોડી વાર એને એમ, ફરી બાટલો ચડાવી દે, બાટલો ચડાવીને મને કહ્યું. એટલે તો હું અહીંયા આગળ આવ્યો તો પેલા એમનો છોકરો નાનો ખરો એ એ બોલતો હતો, ગારો બોલતો હતો. મેં કહ્યું કેમ તું ગારો બોલે છે? મેં કહ્યું ડાયરેક્ટ તે સીધું મારી પર અહીંયા આગળ લાકડી જ મારી દીધી મને અહીંયા આગળ. પણ મેં હાથ આમ કરી દીધો એટલે મને હાથે ક્રેક થઈ છે.
આ જે મામલો છે તેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે, શું કહેશો?
એ મારા કાકા મારા કાકા છે સુનિલભાઈ પૂનમભાઈ પટેલ. એટલે હું આ રીતે ઝઘડો હતો એમાં પણ મારા કાકા તો ઘરમાં હતા, પણ હું આવ્યો અને પૂછ્યું મેં મેં કેમ લડો છો એમ, તો મારા કાકા બહાર આવ્યા. તો મારા કાકા કે ભાઈ તું ગારો ના બોલીશ કે એમ. એમને વાત કરતી સીધી મારા કાકાને પાઇપ જ મારી દીધી, સીધી જ પાઇપ મારી દીધી. એ તો ઘરમાં હતા અને સીધું ત્યાં આગળ એવા પડી ગયા, ઘર આગળ જ પડી ગયા સીધા એવા.
એટલે ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું.
ઘટના હા સ્થળ પર. પછી અહીંયા આગળ અમે એટલે આપણે ઘટના સ્થળ પર મૃત્યુ થયું, પણ આપણે અહીંયા આગળ દવાખાનામાં આવ્યા તો ખબર પડે ને એમ, એટલે અમે સિવિલમાં લાવ્યા એકસો આઠને ફોન કરીને.